નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અમરીશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગર સાબર સ્ટેડિયમ ખાતે સાંસદ ખેલ મહોત્સવ સમાપ્તિ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન અઠ્ઠાવન હજાર કરતાં વધુ ખેલાડીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ ભાગ લઈ રમતગમત ક્ષેત્રે રમતવીરોએ ભાગ લીધો હતો. વડાપ્રધાન મોદી વિડીયો કોન્ફરન્સ થકી ખેલાડી ખેલાડીઓને સંબોધિત કર્યા હતા. સાથે રાજ્ય સરકાર મંત્રી સહિત સાંસદ તેમજ વહીવટીતંત્ર દ્વારા ખેલાડીઓએ સમા- સન્માનિત કરવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી દરેક તાલુકા મથકે સાંસદ ખેલ મહોત્સવ યોજાય આયોજન થકી અઠ્ઠાવન હજાર કરતાં વધુ ખેલાડીઓએ વિવિધ રમતગમત ક્ષેત્રે ભાગ લઈ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી ચૂક્યા છે. ભારતભરમાં આયોજિત સાંસદ ખેલ મહોત્સવ થકી વિવિધ રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓ સહિત ખેલાડીઓને પ્રોત્સાહન વધે તે હેતુથી કબડ્ડી, એથ્લેટિક, કરાટે જેવી રમતોમાં હજારો ખેલાડીઓએ ભાગ લઈ આવનાર દેશોમાં આવનાર દિવસોમાં યોજનારી ઉચ્ચ કક્ષાએ રમતગમત ક્ષેત્રે ભાગ લેવાની તૈયારીઓ દર્શાવી છે. સાંસદ ખેલ મહોત્સવ સમાપ્તિ કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સ થકી ખેલાડીઓનું મનોબળ વધાર્યું હતું. સાથે આવનાર ક્ષેત્રે ખેલાડીઓએ સારું પ્રદર્શન કરવાની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે સાબર સ્ટેડિયમ ખાતે યોજાયેલ સમાપ સમાપન કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી, લોકસભા અને રાજ્યસભાના અને રાજ્યસભા સાંસદ, ધારાસભ્ય સહિત વહીવટીની ઉપસ્થિતિમાં ખેલાડીઓએ સન્માનિત કરાયા હતા.
આજરોજ પચીસ ડિસેમ્બરના રોજ સુશાસન દિવસ પણ છે અને આજે સાંસદ ખેલ મહોત્સવનો સમાપન પણ છે. અઠ્ઠાવન હજારથી વધારે ખેલાડીઓએ આમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને તમામે કબડ્ડી અને એથ્લેટિક્સ દોડમાં ભાગ લીધો હતો અને આજે સૌ સ્પર્ધકો વિજેતા બની અને જ્યારે ઇનામ મેળવવા જઈ રહ્યા છે, ત્યારે આ સમારોહમાં માન્ય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ અને અહીં હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, અરવલ્લી જિલ્લામાંથી પણ પૂર્વ મંત્રી અને મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહજી, ધવલસિંહજી અને સૌ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ સાથે નગરપાલિકાના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોએ ઉપસ્થિત રહી સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. અને સમગ્ર દેશમાં આજે આ સાંસદ ખેલ મહોત્સવનો સમારોહ થઈ રહ્યો છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ સ્પર્ધકો સાથે વાતચીત કરી હતી અને એમના લાઈવ માધ્યમથી સૌએ એમનો કાર્યક્રમ પણ જોયો હતો અને સૌનો ઉત્સાહ પણ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વધાર્યો હતો.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.